નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું બી એન રાણા એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નામદાર સુપ્રીમ કોર્ટના એક શકવર્તી અને લાંબા ગાળાની અસર કરતા મહત્ત્વના ચુકાદાની જાણકારી મેળવશું. મિત્રો, આ ચુકાદો તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ આપવામાં આવેલ છે. આ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે ગાઈડલાઇન્સ આપેલ છે કે રૂપિયા બે લાખથી ઉપરનો કોઈ રોકડ વ્યવહાર થયો હોય અને તેનો દસ્તાવેજ બનાવવા માટે પાર્ટી રજિસ્ટ્રાર ઓફિસમાં જાય તો રજિસ્ટ્રાર ઓફિસના રજિસ્ટ્રાર દ્વારા આવા રોકડ વ્યવહાર થયા અંગેની જાણકારી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને આપવાની રહેશે. તથા જ્યારે કોઈ દાવો દાખલ કરવામાં આવે અને આવા દાવાની અંદરની રકમ રોકડ વ્યવહાર બે લાખથી ઉપરની હોય તો દાવો દાખલ કરતી વખતે જ કોર્ટના રજિસ્ટ્રારને પણ બે લાખથી ઉપરનો રોકડ વ્યવહાર થયો હોય આવો વ્યવહાર થયા અંગેની જાણકારી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને આપવાની રહેશે. આવું આ જજમેન્ટમાં નામદાર સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. તો જોઈએ વિગતવાર આ જજમેન્ટની જાણકારી. મિત્રો, આ જજમેન્ટનું નામ છે R B A N M S શૈક્ષણિક સંસ્થા, જે એપેલન્ટ, એના વિરુદ્ધ બી ગુણ શેખર અને અન્ય જે રિસ્પોન્ડન્ટ હતા. સિવિલ અપીલ નંબર છે બાવનસો ઓફ બે હજાર પચીસ. જજમેન્ટની તારીખ છે સોળ એપ્રિલ બે હજાર પચીસ. હવે આપણે દાવાની વિગત જોઈએ ટૂંકમાં તો આ દાવો દાખલ કરનાર વ્યક્તિ રૂપિયા પંચોતેર લાખ રોકડા આપવાનું દાવા દરમિયાન સાબિત કરી શકી ન હતી. સમગ્ર દાવાની હકીકતો તથા કોર્ટ સમક્ષ આવેલ હકીકતો તપાસી નામદાર સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટમાં કેટલાક નિર્દેશો આપ્યા હતા, જેમાં એવું જણાવવામાં આવેલ કે પાર્ટીએ પંચોતેર લાખ રોકડા ચૂકવવાનો દાવો કર્યો, જે ઇન્કમટેક્સ એક્ટની કલમ બસો ઓગણસિત્તેર એસ ટીનું ઉલ્લંઘન દર્શાવે છે.
આથી કોર્ટે નિર્દેશ આપ્યો કે જ્યાં પણ રૂપિયા બે લાખથી વધુની રોકડ રકમ ચૂકવણીનો દાવો થાય ત્યારે કોર્ટે તેની જાણ આવકવેરા વિભાગને કરવી જોઈએ, જેથી ઇન્કમટેક્સ એક્ટની કલમ બસો ઓગણસિત્તેર એસટીનું ઉલ્લંઘન થયું હોય તો તેની ચકાસણી થઈ શકે. આ નિર્દેશો હાઈકોર્ટના રજિસ્ટ્રાર શ્રી દ્વારા જિલ્લા ન્યાયતંત્રને અમલમાં મૂકવા માટે જણાવવામાં આવ્યું તથા કોર્ટે જ્યારે પણ કોઈ દસ્તાવેજ રજિસ્ટ્રેશન માટે રજૂ થાય અને તેમાં રૂપિયા બે લાખથી વધુની રોકડ રકમની ચૂકવણી દ્વારા અચલ મિલકતના વ્યવહારનો ઉલ્લેખ થયો હોય તો સંબંધિત સબ રજિસ્ટ્રારશ્રી દ્વારા આવી માહિતી સ્થાનિક આવકવેરા અધિકારીને કરવી જોઈશે એવો પણ નિર્દેશ આપ્યો. મિત્રો, આપણે હવે આ જજમેન્ટની ભવિષ્યમાં શું અસર પડી શકે છે તેનો એક અંદાજ લગાવીએ તો સુપ્રીમ કોર્ટના આ જજમેન્ટથી બિનજરૂરી દાવામાં ઘટાડો થશે. આ જજમેન્ટમાં કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો દાવો કાયદાથી નિષેધ હોય અથવા તેમાં વ્યાજબી કારણ ન હોય તો શરૂઆતમાં જ નકારી દેવો જોઈએ. આથી ન્યાયિક સાધનોનો દુરુપયોગ અટકે તથા વેચાણ કરાર ધરાવતી વ્યક્તિ ફક્ત વિક્રેતા સામે જ પોતાના હકોનું રક્ષણ કરી શકે, ત્રીજા પક્ષકાર સામે નહીં, એવું પણ સ્પષ્ટ કર્યું છે. તથા ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ચોપન મુજબ વેચાણ કરારથી મિલકતમાં કોઈ હક કે ઇન્ટરેસ્ટ ઊભો થતો નથી તથા બે લાખથી વધુના રોકડ વ્યવહારોની જાણ આવકવેરા વિભાગને કરવાનો નિર્દેશ આપવાથી કાળા નાણાં સામેની લડાઈ વધુ મજબૂત બનશે. લોકો વેચાણ કરાર પર આધાર રાખવાને બદલે, એટલે કે સાટા કરાર પર આધાર રાખવાને બદલે, રજિસ્ટર વેચાણ દસ્તાવેજ દ્વારા જ મિલકતની માલિકી ટ્રાન્સફર કરવા માટે પ્રેરાશે. આનાથી જમીન વ્યવહારોમાં પારદર્શિતા આવશે, સાટાકીય દાવાઓમાં ઘટાડો થશે, લોકો મૂલ્યવાન મિલકતો માટે પણ ખોટા દાવાઓ દાખલ કરતા હોય છે, જે લેન્ડ ગ્રેબિંગનો પ્રયાસ દર્શાવતા હોય છે. આ ચુકાદો આવતા આવા અનૈતિક વર્તનને રોક લાગશે. આનાથી સમાજમાં ન્યાયની ભાવના વધુ મજબૂત બનશે તથા લોકો રોકડને બદલે બેંક ટ્રાન્સફર, ચેક કે ડિજિટલ ચૂકવણીઓ જેવા માધ્યમોનો ઉપયોગ કરવા પ્રેરાશે. મિત્રો, સાટા કરારથી મિલકત ખરીદીમાં ઘટાડો આવશે. લોકો હવે સીધા જ સાટા કરારની જગ્યાએ દસ્તાવેજ કરાવશે અને જો બે લાખથી ઉપરનો હિસાબ રોકડ વ્યવહારમાં હોય અને તમે ઇન્કમટેક્સ વિભાગને નાણાં ક્યાંથી આવ્યા, એટલે કે આવકનો સ્ત્રોત તમારો હોય, તેનો હિસાબ આપી ન શકો તો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ આવી રકમ ઉપર જે થતો હોય તે દંડ વસૂલ કરશે. આવા દંડની રકમ ઘણી મોટી પણ હોઈ શકે છે. આથી ઘણીવાર ઘાટ કરતાં ઘડામણ વધી જશે. મિત્રો, જ્યારે પણ હવે બે લાખથી ઉપરનો કોઈ પણ વ્યવહાર તમે કરો ત્યારે હિસાબ ચોક્કસ રાખજો. જો આવો હિસાબ નહીં આપી શકો તો તમારા રૂપિયા તમે કોઈ રજૂઆત કરો ત્યારે દંડ વસૂલી શકે છે. જ્યાં સુધી તમે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ પાસેથી ક્લિયરન્સ ન લઈ આવો ત્યાં સુધી કોર્ટ પણ તમને કોઈ રિલીફ આપશે નહીં. આપ મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ જજમેન્ટની લિંક આપવામાં આવેલ છે, તેને જોઈ લેવા વિનંતી તથા જજમેન્ટને આપ ડાઉનલોડ પણ કરી શકો છો. જો મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.